નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, આપ સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું કર્જ અને દેવામાંથી મુક્તિ મેળવવા માટેનો ચૈત્ર માસમાં કરવામાં આવતો એક ખાસ ઉપાય, જેનું વર્ણન આપણા શાસ્ત્રોમાં કરવામાં આવેલું છે અને કહ્યું છે કે ચૈત્ર માસમાં જો વ્રત, તપ, જપ અને ઉપવાસ ન થઈ શકે તો વ્યક્તિએ આ ઉપાય ખાસ કરવો જોઈએ, જે કરવાથી વ્યક્તિને કર્જ અને દેવામાંથી મુક્તિ મળે છે. તેની 7 પેઢી ધનવાન બને છે. આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે સ્વર્ગને પ્રાપ્ત કરે છે. મિત્રો, તો આ ઉપાય છે કીડીને કીડિયારું પૂરવાનો. આપણે આગળની માહિતી સાંભળીએ તે પહેલાં જો તમે અમારો વિડીયો પહેલી જ વાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલો બેલ આઇકોન દબાવજો, જેથી નવા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. ચૈત્ર માસમાં કીડીને કીડિયારું પૂરવાનું અનેરું મહાત્મય છે. ચૈત્ર માસમાં કીડીને કીડિયારું પૂરવાથી કર્જમાંથી મુક્તિ મળે છે, સાથે સાથે અટકેલા કામ પણ સફળતાપૂર્વક પૂર્ણ થાય છે અને વિઘ્નો દૂર થાય છે. વ્યક્તિની 7 પેઢી સુખી થાય છે, શ્રીમંત અને ધનવાન બને છે. કારણ કે ચૈત્ર મહિનો એટલે કીડીને કીડિયારું પૂરવાનો મહિનો કહેવામાં આવે છે. ચૈત્ર મહિનો કીડીઓ માટે આખા વર્ષનો ખોરાક ભેગો કરવા માટેનો મહિનો છે. ચૈત્ર મહિનામાં આપણે જ્યાં રહેતા હોઈએ ત્યાં સોસાયટીમાં કે આસપાસના વિસ્તારમાં પોચી માટીમાં કીડિયારું પૂરવાનું પુણ્ય કાર્ય કરવું જોઈએ. બાજરાનો લોટ કે ઘઉંનો કરકરો લોટ, દળેલી સાકર, રવો, સફેદ તલ અને તેમાં થોડું ઘી ઉમેરીને કીડિયારું બનાવવામાં આવે છે. આપણું તૈયાર કરેલું એક મુઠ્ઠી કીડિયારું સેંકડો કીડીઓ માટેનું વર્ષ દરમિયાનનો ખોરાક બની શકે છે. સૂકું નાળિયેર લઈને તેમાં અડધે સુધી હોલ કરીને તેમાં ગોળ, ખાંડ, ઘી મિક્સ કરી લોટ ભરી જ્યાં વધારે પડતા વૃક્ષો હોય ત્યાં આ નાળિયેરને મૂકી કીડિયારું પૂરવાનું પુણ્યકામ કરી શકાય છે. કહેવાય છે કે કીડીને કીડિયારું પૂરવાથી કરજ ઓછું થાય છે, 7 પેઢી શ્રીમંત બને છે. નાળિયેરનું કીડિયારું પૂરવાને કારણે કીડીને રોટી અને મકાન બંને મળી રહે છે. આ નાળિયેરમાંથી કીડીઓ ખોરાક તો લે છે, પરંતુ સાથે સાથે ચોમાસામાં વરસાદથી બચવા તેમને આશરો પણ મળે છે. આ રીતે કીડીને રોટી અને મકાન બંને મળી રહે છે અને આપણને અંતરના આશીર્વાદ મળે છે.
કહેવાય છે કે જે લોકો નિત્ય kidiyaru પૂરતા હોય છે તેમને મૃત્યુ પછી સ્વર્ગ મળે છે. આજે પણ ગામડાઓમાં નાની બાળાઓ જ્યારે પણ વ્રત કરે છે ત્યારે તેમની પાસે પણ kidiyaru પુરાવવામાં આવે છે અને કહેવાય છે કે kidiyaru પૂરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે અને વ્રત ફળે છે અને તેમને મનગમતો વર પ્રાપ્ત થાય છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં દરેક મહિનાનું પોતાનું એક આગવું મહત્વ છે. એવી જ રીતે ચૈત્ર માસ એટલે નવદુર્ગાની આરાધના કરી સિદ્ધિ પ્રાપ્ત કરાવતો માસ તથા ચૈત્ર માસને kidiyaru પૂરવાનો માસ પણ કહેવાય છે. ચૈત્ર માસમાં કીડીને kidiyaru પૂરવાથી ભૂખ્યાને જેમ ભોજન મળે છે અને અંતરના આશીર્વાદ આપે છે, તેમ કીડીઓને ખોરાક મળવાથી તે આશીર્વાદ આપે છે. કીડી ભલે સૃષ્ટિનો નાનો જીવ છે, પરંતુ એના આશીર્વાદમાં એવી તાકાત છે કે જે વ્યક્તિને તેના આશીર્વાદ મળી જાય છે તે વ્યક્તિ કર્જ અને દેવામાંથી ધીરે ધીરે મુક્ત થવા લાગે છે. એટલું જ નહીં, તેની સાત પેઢી શ્રીમંત બને છે. જેની કુંડળીમાં સૂર્યગ્રહ નબળો હોય તેમને દર રવિવારે ઘઉંનો કરકરો લોટ તેમાં ખાંડ ઉમેરી કીડીને kidiyaru પૂરવાથી કુંડળીમાં સૂર્યગ્રહ બળવાન બને છે. તેને યશ, કીર્તિ, તેજસ્વીતા પ્રદાન થાય છે. સમાજમાં માન સન્માનની પ્રાપ્તિ થાય છે. દરેક વ્યક્તિને માથે થોડું ઘણું કર્જ તો હોય જ છે, તો તેમાંથી મુક્તિ મેળવવા માટે ચૈત્ર માસમાં kidiyaru પૂરવાનો મહિમા આપણા શાસ્ત્રમાં કહેલ છે. આથી જ જો તમે કર્જમાંથી મુક્તિ મેળવવા માંગો છો તો ચૈત્ર માસ પૂરો થાય તે પહેલાં કીડીને kidiyaru જરૂરથી પૂરજો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચૈત્ર મહિનામાં કીડીઓને પૂરવામાં આવતું kidiyaru અને ચૈત્ર માસનો મહિમા સાંભળ્યો. હું આશા રાખું કે તમને આજનો આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક જરૂરથી કરજો. ધન્યવાદ.